Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો મેમણ સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ ભવ્ય રીતે આયોજિત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ મોરબી ટંકારા મેમણ જમાતમાં યોજાયો હતો, જેમાં વડોદરાની મેમણ જમાત ઉપરાંત મોરબી ટંકારા, હાલાઈ અને અમરેલી મેમણ જમાતના આગેવાનો અને સભ્યોએ ઉમંગભેર હાજરી આપી હતી. ઓલ ઇન્ડિયા મેમણ જમાતના પ્રમુખ ઇકબાલ ઓફિસર ખાસ હાજર રહ્યા હતા. સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને ટેબ્લેટ, લેપટોપ, સ્કૂલ બેગ તેમજ અન્ય શિક્ષણ ઉપયોગી સામગ્રી આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓને સારા ગુણો અને શૈક્ષણિક સિદ્ધિના આધારે પસંદ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમનું મુખ્ય ઉદ્દેશ્ય યુવાનોને અભ્યાસ માટે પ્રોત્સાહન અને વધુ આગળ વધવાની પ્રેરણા હતી.
अल्हम्दुलिल्लाह। मैडम, जोरदार तालियां हो जाए इनके लिए। हो जाए ये उसमें फुल स्केप्स है और।
જી, આજે વડોદરાના મહેમાન બન્યા છો, કયા કાર્યક્રમમાં આપ ઉપસ્થિત છો અને શું કાર્યક્રમ છે?
બરોડા ખાતે આજે એજ્યુકેશનનું પ્રોગ્રામ છે. એમાં સૌથી મોટી એક ખુશીની વાત એ છે કે અમારા મોટા શહેર હોય છે ને ત્યાં અલગ અલગ જમાતો હોય, બે જમાતો હોય, ત્રણ જમાતો હોય, અલગ અલગ એ લોકો કાર્યક્રમ કરતા હોય. પણ આજે બહુ મોટું આ લોકોએ એક એકતાનું પ્રદર્શન કર્યું કે ત્રણેય જમાતો ભેગી થઈને એજ્યુકેશનનું પ્રોગ્રામ કર્યું છે. આ બહુ ઓછું થાય છે, તો આ લોકોની એકતાને હું સલામ કરું છું. અમે લોકોનું અમારું પ્રયાસ એવો હોય છે કે જેટલી બી જમાતો હોય ગામની, પણ પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન ફંક્શન હોય કે સમૂહ લગ્ન હોય કે હાજી લોકોનો સત્કાર હોય કે બીજા બધા પ્રોગ્રામ હોય, એ સંયુક્ત રીતે બધી જમાતો મળીને કરે ને તો વધારે સારું હોય. એક એકતાની ભાવના પેદા થાય છે અને આ ત્રણ જમાતોના છોકરાઓ છોકરીઓ ભેગી થશે, એકબીજાની ઓળખાણ થશે, એકબીજાનું સંપર્કમાં આવશે, તો આ એક બહુ મોટી ખુશી થાય છે. શું કે બરોડા મોટી જમાત છે, એ બરોડા કરશે, ત્યાં મોરબી ટકારાની જમાત છે, મોરબી ટકારાનો પ્રોગ્રામ કરે, અમરેલી જમાત છે, અમરેલીનું જમાત પ્રોગ્રામ કરે, તો એક દિવસ બીજાને છોકરા છોકરીઓ કે એ લોકોના વાલીઓ છે એ મળી નથી શકતા. એક પ્લેટફોર્મ ઉપર બધા મળી રહ્યા છે, એ બહુ ખુશીની વાત છે.
સમાજ હવે એજ્યુકેશન પર આગળ વધી રહ્યો છે, બાળકો માટે આટલું કરી રહી છે, શું કહેશો?
જી, બહુ જરૂરી છે એજ્યુકેશન.
અને આ એક ઉદ્ધાર આપણું સમાજનું જે છે એજ્યુકેશનથી થકી જ થવાનું છે. એટલે અમે લોકો ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશન પણ એજ્યુકેશનનું કામ, મોટા કામ એજ્યુકેશનના, અમે લોકો હવે સ્કૂલો ને કોલેજો માટે ધ્યાન આપી રહ્યા છે. અમે લોકો દસ કરોડ રૂપિયા દર વર્ષે ચણા કુરમરાને તમ વેડફી નાખતા હતા અને કરતા હતા. હવે અમે લોકો વિચાર કર્યો છે કે થોડા પૈસા અમે લોકો એમાંથી બચાવીને અમે લોકો એજ્યુકેશનમાં કરીએ. પહેલી અમારી કોલેજ જે છે માલેગાંવમાં, અમારી લો કોલેજ અને જમીન લઈ લીધી છે, એ બનવા જઈ રહી છે. એક ઉત્તર ગુજરાતમાં અમારા શરીફભાઈ છે, એ સર્વે કરવા માટે મોકલ્યા હતા, ત્યાં એક કોલેજનું નું અગર થશે તો ત્યાં એક બનશે. બીજી દાભોલમાં અમને એક જમીન મળેલી છે, ત્યાં એક કોલેજ અમારી બનશે. એક સ્કૂલ જલગાંવમાં અમારી ઓલરેડી ચાલી રહી છે, મ્યુનિસિપાલિટીની સ્કૂલ, એક હજાર છોકરાઓ ભણી રહ્યા છે, જેમાં અમને ફર્સ્ટ ચીફ મિનિસ્ટરનું સર્ટિફિકેટ અમને મળેલું છે મહારાષ્ટ્ર સરકારનું. એટલી સરસ અમે સ્કૂલ બનાવી છે. તો એક બીજી સ્કૂલ અમે તે ત્યાં જલગાંવમાં અમે લોકો બનાવ બનાવવા જઈ રહ્યા છે. તો એજ્યુકેશનમાં અમે લોકો હવે બહુ આગળ વધી રહ્યા છે ને એજ્યુકેશનનું જ કામ હવે વધુ જરૂરી છે અમારા સમાજ માટે.
આજે
પહેલાં જે બે વર્ષ પહેલાં, આ બે વર્ષથી આ પ્રોગ્રામ અહીંયા થાય છે, એના પહેલાં બી જે તમારી જમાત.
આના દરેક દરેક પ્રમુખ પોતાની કેપેસિટીના હિસાબે કામ કરે છે, પોતા પોતાની રીતે કામ કરે છે. હવે જૂની જૂની વસ્તુ શું છે એ આપણને નથી જોવાનું. હવે નવા જે કામ કરી રહ્યા છે એને પીઠ પીઠ થાબડવાની છે અને આગળ વધવાનું છે. જે કરી શક્યો એ ઠીક છે, જે ન કરી શક્યો કંઈ વાંધો નહીં.
જે તમે તમારી જમાતના જે બાળકો છે તેમને પ્રોત્સાહિત કર્યા છો, બીજા જે સંસ્થાવાળા છે, બીજા લોકો છે, તેમને શું મેસેજ આપશો કે બાળકો માટે શું કરવું જોઈએ?
દરેક સમાજ, દરેક જમાત આવા એજ્યુકેશનના પ્રોગ્રામ કરવા જોઈએ, બચ્ચાઓને પ્રોત્સાહિત કરવા જોઈએ. આપણે સમાજમાં ખબર પડે કે આજે ત્યાં જે આ ત્રણેય જમાતો છે એ લોકો આજે કેટલા ડૉક્ટર નીકળ્યા, કેટલા એડવોકેટ નીકળ્યા, કેટલા સીએ નીકળ્યા. આજે ખબર પડશે સમાજને કે આજે આપણી સમાજમાં સીએ બની રહ્યા છે, એડવોકેટ બની રહ્યા છે, ડૉક્ટર બની રહ્યા છે. ખાસ કરીને છોકરીઓ આપણી સમાજની બહુ આગળ આવી રહી છે એજ્યુકેશનમાં, તો એ લોકોને પ્રોત્સાહિત થશે અને સારા સારા ઇનામો એ લોકો રાખ્યા છે. અને એ લોકોની એ લોકોનું નું ઘડતર કેવી રીતે મા બાપે કર્યું છે એ આપણને આજે સમજમાં આવશે. તો બીજા મા બાપ જે પોતાના છોકરાનું ડ્રોપ અપ કરી લે છે કોઈ કારણસર, એને એક ઉત્સાહ થશે કે ભાઈ, અમારા બચ્ચાઓને આપણે કાઢી નાખ્યું સ્કૂલમાં, બહુ ભૂલ કરી. હવે એના માટે ઘણા બધા કોર્સેસ છે કે કોઈ દસમાંથી નીકળી ગયું છે, કોઈ નવમાંથી નીકળી ગયું છે, કોઈ આઠમાંથી નીકળી ગયું છે. એ લોકોને અમે લોકો કોઈ ઘણા બધા કોર્સેસમાં એ લોકોને દાખલ કરશું ને એ લોકોને પણ એવું એવું જ એજ્યુકેશન આપશું, એવું હુનર આપશું કે એ છોકરાઓ કે છોકરીઓ પોતાના પગભર થાય.